નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે OFFICIAL KHETIVADI JKમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના જીરુના 100% સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહીજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને 100% સાચા બજાર ભાવની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના જીરુના બજાર ભાવ. તો સૌપ્રથમ વાત કરીએ જેતપુર 3150થી 3750, પોરબંદર 3300થી 3550, બોટાદ 2575થી 3820, મોરબી 3550થી 3890, પાટડી 3580થી 3800. આગળ વાત કરીએ મિત્રો, થરા માર્કેટ યાર્ડ 3500થી 3873 રૂપિયા. આગળ વાત કરીએ જામનગર 2000થી 3885 રૂપિયા, ઊંઝા માર્કેટ યાર્ડ 3360થી 4200, જસદણ 3450થી 3950, ગોંડલ 2200થી 4001. આગળ વાત કરીએ મિત્રો, અમરેલી માર્કેટ યાર્ડ 2000થી 3600, જુનાગઢ 3000થી 3710, સાવરકુંડલા 3400થી 3940, વાંકાનેર 3200થી 3958. આગળ વાત કરીએ હળવદ માર્કેટ યાર્ડ 3400થી 4002 રૂપિયા. મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.